મિત્રો, ચૈતરભાઈ વસાવા સાહેબ જ્યારથી ગિરફ્તાર થયા ત્યારથી એમની બે દીકરીઓ અને એક દીકરો છે એ પૂછી રહ્યા છે કે પપ્પા જેલની અંદરથી બહાર ક્યારે આવશે. તો આજ ફરી પંજાબથી એક સાહેબ મળવા આવ્યા છે અને જ્યારે અત્યારે નર્મદા જિલ્લાના પ્રમુખે જણાવ્યું કે ભાઈ, ચૈતરભાઈ વસાવા સાહેબની બે દીકરીઓ અને એક દીકરો એવું પૂછી રહ્યા છે કે ભાઈ, કે પપ્પા ક્યારે જેલની બહાર આવશે. તો ખરેખર મિત્રો, આ દુઃખની વાત છે કે કોઈ માણસને ખોટી રીતે ફસાવવામાં આવે, કોઈ માણસ અવાજ ઉઠાવવામાં આવે, કોઈ માણસ લોકો માટે લડત લડે છે એને જ જેલમાં નાખી દેવામાં આવે તો કોણ લડશે? આની જે પણ ખોટું થઈ રહ્યું છે એના પર ન્યાય કોણ અપાશે? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHannel. મિત્રો, વિડીયોને અંત સુધી જજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી નાખજો. આપણે instagram ID પણ ચાલુ કરી છે, એને પણ જઈને ફોલો કરી નાખજો. એની અંદર પણ તમને 1 મિનિટની અંદર ઘણા બધા વિડીયો એવા તમને જોવા મળે છે કે તમે ઘણું બધું શીખી શકો છો. અને આપણે સ્પોન્સરશીપ પણ ચાલુ કરી છે. કોઈનું મકાન હોય, કોઈનો પ્લોટ હોય કે કોઈનો અન્ય દુકાન માટે તમારે કોઈક સ્પોન્સરશીપ કરાવવી હોય તો આપણી instagram ID પર જઈને તમે મને મેસેજ કરી શકો છો. આપણે બહુ ઓછા ભાવમાં આપણે સ્પોન્સર કરી આપીએ છીએ. જી હા મિત્રો, જરૂરથી મેસેજ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો બે દીકરીઓ અને એક દીકરો જે છે, ચૈતરભાઈ વસાવા સાહેબનો જે પરિવાર છે, અત્યારે જે લોકો જે છે એ કહી રહ્યા છે કે ભાઈ, એમની બે પત્ની અને એમના જે ત્રણ દીકરી, એક બે દીકરી અને એક દીકરો, એટલે કે એમનું પરિવાર છે અત્યારે માનવામાં આવે તો જેમની દીકરીઓ છે પૂછી રહ્યો કે પપ્પા જેલની અંદરથી બહાર ક્યારે આવશે. તે ખરેખર મિત્રો, જે સારું કામ કરે છે એની જીત થાય જ છે. તો ટૂંક સમયમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે, આપણે કહી ના શકીએ, પરંતુ અત્યારે જે આપણને માહિતી મળી છે એ જ પ્રમાણે આપણે આ E.K. CHannel પર તમારી આગળ હું પ્રોવાઈડ કર્યો છું. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ એક સરસ મજાના વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.